તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પીએસઆઈ અને એલઆરડીનું સંપૂર્ણ આયોજન, જે તમારા દરેક મૂંઝવતા પ્રશ્નો જવાબ આપણને તમને અહીંથી મળી જશે, બરાબર? તો એના વિશે વાત કરવાની છે. પણ ખાસ પહેલાં કે જે લોકો નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં, બીજાને પણ શેર કરશે. જો તમને વિડીયો ગમે તો જરૂરથી બીજાને પાંચ જણને તમે શેર કરશો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આના પહેલાં પણ આપણે પીએસઆઈ એલઆરડીનો લગતો આરઆર જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે એને બહુ ડિટેલમાં સમજાવેલા છે, તેને પણ તમે એક વખત રેફર કરી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ સંપૂર્ણ આયોજન. જો તમારા આમાંથી કોઈ પ્રશ્ન એવો હોય કે જે અહીંયા નથી આવ્યો તો તમે જરૂરથી મને કમેન્ટ કરી શકો છો, બરાબર? શરૂઆત કરીએ છીએ જે આપણું પહેલું ટોપિક, આયોજન કોના કોના માટે. હવે તમે કહેશો કેટેગરી બધાની અલગ અલગ, બધાની કેપેસિટી, કામ ક્ષમતા અલગ અલગ હોય છે. જેમ કે આયોજનમાં સ્ત્રી પુરુષો છે, બરાબર? સ્ત્રીની કેપેસિટી અલગ, પુરુષોની અલગ. પુરુષો માટે પણ આયોજન અલગ અલગ હોઈ શકે અને સ્ત્રી માટે પણ. આમાં પણ કેટલા વિદ્યાર્થી આવશે યંગ બોય, જેમ કે ઉંમર છે ને અઢારથી પચીસ, પચીસ ત્રીસ અને ત્રીસ ચાલીસ. આ મેં મારી રીતે ગોઠવ્યો છે, પણ તમે કોઈ પણ એજમાં હોય તો તમારે પોતપોતાની એજ પ્રમાણે પણ અલગ અલગ આયોજન કરવું પડશે. જો તમે કરશો કે આ ઉંમર વાઇઝ પણ તમે આયોજનનું કંઈક બતાવો તો હું તમને જરૂરથી બતાવીશ. પણ પહેલાં તમે વિડીયો જુઓ અને વિડીયો પછી કન્ફર્મ કરી પછી મને જરૂરથી કમેન્ટ કરશો. નોકરિયાત હોય કે અનએમ્પ્લોયડ, જે લોકો નોકરી કરી રહ્યા છે એમને સમય ઓછો હોય છે, તો એમના માટે દોડ એટલે કે રનિંગ માટે માત્ર આપણને સવાર અને સાંજનું, બરાબર, એના સમયમાં જ ફાળવવાનો હોય છે. સવારના તમે જેટલા વહેલા ઉઠી શકો તેટલા વહેલા, આ તમારા પર હશે. પછી ત્રીજું વિદ્યાર્થીઓ છે, જે લોકો સ્કૂલ પણ જાય છે, કોલેજ પણ જાય છે, તો એ વિદ્યાર્થીઓનું પણ આયોજન અલગ અલગ હોઈ શકે. પણ બધા માટે કોમન વસ્તુ કઈ છે? સવાર અને સાંજ, મોર્નિંગ અને ઇવનિંગ છે તમારા માટે કે તમારા આફ્ટરનૂન, તે તમારા માટે અનુકૂળ હોય છે. પછી ધ્યાન રાખવાની કઈ કઈ બાબત છે એના પર અલગથી તમે વિડીયો કહેશો તો બનાવી દઈશું. હવે નેક્સ્ટ આપણે જે આ ટોપિક છે એના માટે વાત કરીએ કે આ બધાનું આયોજન છે, એટલે કે સ્ત્રી પુરુષોનું આ કહી શકો જનરલ ટાઈમ ટેબલ છે, જે તમારે આને ફોલો કરશો તો જરૂરથી તમે રનિંગ આરામથી પાસ કરી શકો છો. જે વાત કરી લઈએ આજથી લઈને જે પંદરની નવેમ્બર, આપણને બધાને કન્ફર્મ તારીખ નથી પણ આપી છે કે પંદર નવેમ્બર સુધીમાં ચાલુ થઈ જશે. એટલે કે પંદર નવેમ્બરને ધ્યાનમાં લઈને, એટલે કે આજની તારીખે જે દિવસે રેકોર્ડિંગ કરી રહ્યો છું, એટલે કે ઓગણીસ તારીખથી લઈને પંદર ના દિવસે સત્તાવન દિવસ તમારી પાસે છે. એટલે જેમના પહેલા નંબર આવશે, જેમનો પાછળથી આવશે એમના માટે થોડાક દિવસ એક્સ્ટ્રા મળશે, બરાબર? તો તમારે એ રીતના પોતાનું આયોજન કરવાનું છે.
ચલો હવે આપણે શરૂઆત કરી દઈએ છીએ. પ્રથમ જે અગિયાર દિવસ છે, પહેલાં આજથી લઈને અગિયાર દિવસ એટલે મહિનો પૂરો થઈને અગિયાર દિવસ થશે, તેમાં તમારે કરવાનું શું? પહેલો નંબર કે હળવી કસરતની શરૂઆત કરવાની છે, ચાલવાનું પદ્ધતિ, બરાબર? ચાલવાની પદ્ધતિ પણ અલગ અલગ હોય, તેમાં છે ધીમી ચાલ હોય છે, ફાસ્ટ, પછી મધ્યમ ચાલ હોય છે. તમે આ રીતના જેથી કરીને તમારી માંસપેશીઓને પહેલી શરૂઆતમાં કોઈ ડેમેજ ન થાય. પેલું બીજું કે અપ ડાઉન છે, સીટ અપ છે, શું પુશઅપ છે, સાઈડ અપ છે, સાઈડ જમ્પ છે, કૂદકા મારવા અને હળવી હળવી કૂદકી મારીને તમે શું કરશો? પહેલાં કે શરીરને વોર્મઅપ એટલે કે ગરમ કરવું, વોર્મઅપ કરવાની શરૂઆત કરવાની, એટલે તમે ધીરે ધીરે તમારા તાલમાં એટલે કે વોર્મઅપમાં આવી જાય, એક તાલ થઈ જાય એટલે તમે ધીરે ધીરે કરી શકો. બીજું ત્રીજા નંબર છે કે ચાલવાનું એટલે ફાસ્ટ જે રાખ્યું કે સવાર સાંજ બંને ટાઈમ, જે લોકોનો સમય તરત જ દોડવાની શરૂઆત નહીં કરવી, સવાર સાંજ અગિયાર દિવસ માત્ર તમારે કન્સિસ્ટ એટલે કે સતત નિયમિત સવાર સાંજ તમારે ચાલવાનું, કેવું ધીરે, પછી થોડીક સ્પીડ વધારો, પછી એનાથી વધારે, તો આ રીતના કરી તમારે સવાર સાંજ કમસે કમ અડધો કલાક ચાલવાનું છે, તો તમે આ લાઈનમાં આવી જશો. ત્યાર પછીના જે આપણું પ્રથમ અઠવાડિયું છે એટલે કે મહિનો, ઓક્ટોબર મહિનાનું જે આયોજન છે એ કહું છું. પાંચસો પાંચસો મીટરની તમારે દોડની શરૂઆત કરવાની છે, એ પણ હળવું, ના કે એકદમ ફાસ્ટમાં, હળવી હળવી ધીરે, પહેલું કંઈ શરૂઆત, પછી મધ્યમ, પછી ફાસ્ટ હોય છે, તો તમારે આને ધીરે ધીરે સેટ કરવાનું છે. પછી સાંજના છે, સાંજના માત્ર ચાલવાનું, એટલે કે સાંજના સમયે માત્ર તમારે શું કરવું, જમ્યા પછી પાંચસો પાંચસો મીટર ચાલો. કઈ રીતના? શરૂઆતમાં ધીમું, પછી મધ્યમ, પછી ફાસ્ટ, તો આ રીતને તમારે કરવાનું છે. પૌષ્ટિક આહારનો ખાસ ધ્યાન રાખવું. કઈ પૌષ્ટિક આહારની અંદર દાળ ભાત શાક રોટલી, બરાબર, તો આને ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી વજનનું પણ ધ્યાન રાખવાનું છે. વજન એટલે કે પ્રથમ અઠવાડિયામાં તમારું વજન એકદમ ડાઉન નહીં થઈ જશે, પણ તમે નિયમિત કરશો એટલે થોડું થોડું વજન, તો એના પર પણ તમારે ધ્યાન રાખવું છે. કોઈ કહેશે કે પચાસ કેજી વજન તો આપણે ક્રાઇટેરિયા રહી, ભાઈ વજનનું ક્રાઇટેરિયા નહીં રહેવા પાછળનું એવું નથી કે વજન તમને ઓછું થઈ ચાલી જશે, પણ વજન ઓછું થવાથી સાથે સાથે તમારા શરીરમાં જે મિનરલ્સ છે એ પણ ઓછા થાય છે, તો એ ન થાય કે તમે જે સમયે દોડવાનું થાય તે સમયે તમારે અશક્તિ કોઈ પણ પ્રકારની સમસ્યા આવે. બીજું એટલે પ્રથમ અઠવાડિયું, બીજું અઠવાડિયું, પ્રથમ અઠવાડિયું અને બીજા અઠવાડિયામાં ખાસ જે પ્રથમ અઠવાડિયામાં કરી રહ્યો છે અને આગળના અગિયાર દિવસ કર્યા છે એને સેમ ધીરે ધીરે રનિંગમાં ઉમેરતા જવાનું છે. હવે પાંચસો મીટર દોડવાની શરૂઆત કરી હતી, પાંચસો મીટરની અંદર જ તમારે શું કરવાનું છે, નિયમિત પાંચસો મીટર થોડીક ઝડપ વધારવાની છે. સાંજના પાંચસો મીટર છે તે પણ તમારે શરૂઆત ચાલુ રાખવાની છે. પૌષ્ટિક આહાર ખાસ ધ્યાન રાખવું છે, કેવું દાળ ભાત શાક રોટલી આ અથવા તો રોટલો ખાતો તે ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછીનું જોઈએ આપણે ત્રીજું અઠવાડિયું. ત્રીજા અઠવાડિયામાં તમારે શું કરવાનું, પ્રથમ બીજું અઠવાડિયું નિયમિત છે છે જ, પણ તમારે જે ધ્યાન રાખવાનું છે જંક ફૂડ બંધ કરી દેવા.
જે બહારની વસ્તુ, તળેલી વસ્તુ હોય એને ધીરે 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 તમારે એકદમ નહીં પણ ધીરે ધીરે તમે એને ઓછું કરો, માત્રા એની ઓછી કરો અને કઈ માત્રા વધારે, સલાડ છે, દાળ ભાત છે, શાક રોટલી અને રોટલાનું તમારે શું કરવાનું છે, એનું પ્રમાણ વધારો. એક સમય આરામનો રાખો બધા જ અઠવાડિયા, એવું નહીં કે બધામાં, થોડો સમય આરામનો રાખો જેથી શરીરને રેસ્ટ મળે અને માંસપેશીઓ પોતાની અનુકૂળ પ્રમાણે આરામ લઈ શકે અને પોતાની રિકવરી કરે. બીજું કે સવાર સાંજ દૂધ પીતા હોય દૂધ અને સાંજના સમય એટલે કે બપોરના, સાંજના એટલે બપોરના ચાર સમય તમે લીંબુ શરબત પીવાની ટેવ રાખવી. મેં ફરી કહું છું, વજનનું ધ્યાન રાખો, કેમ કે વજનના લીધે તમારું શું થશે, મિનરલ્સ શરીરમાં ઓછા થશે, વિટામિનની ઉણપ આવી શકે, કોઈ પણ અશક્તિનું પ્રમાણ આવી શકે. તો તમે જે સમયે દોડવાનું થશે તે સમયે તમે દોડવા માટે સક્ષમ હોઈ શકો નહીં, તો આ ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી જોઈએ ચોથું અઠવાડિયું છે, તમારે પાંચસો મીટરથી ક્યાં ડબલ થશે, હજાર હજાર મીટર, એટલે કે તમે જે નિયમિત કરી રહ્યા છો એમાંથી હવે તમારે થોડું એનાથી ડબલ કરવાનું છે, હજાર હજાર મીટર દોડવાની શરૂઆત કરવાની છે. એ પણ કેવું, મધ્યમ ફાસ્ટ. મધ્યમ ન બને તો તમારે શું નિયમિત નિયમિત મધ્યમ મધ્યમે દોડવાનું છે. એકદમ ફાસ્ટ કે ટાઈમ ટેબલ ચેક કરવાની જરૂર નથી, પણ તમે એવું લાગે તો અનુકૂળતા પ્રમાણે તમારે ચેક પણ કરો. સાંજના તમારે માત્ર ને માત્ર ચાલવાનું રાખો, પાંચસો મીટર પાંચસો મીટર, અથવા તો તમે એને વધારીને હજાર હજાર મીટર, જે સવારના ન કર્યું હોય તો તમારે સાંજના શું કરવાનું, હજાર મીટર ચાલીને રિકવર કરી લેવું. એટલે કે હજાર હજાર મીટરનું તમારે દોડો કે ચાલો, બેમાંથી એક તમારે એને નિયમિત રાખવાનું છે. ફરી કહું છું, પૌષ્ટિક આહાર તમારે લેવાનો છે, જંક ફૂડ બિલકુલ બંધ કરવાના છે અને વજનનું ખાસ ધ્યાન રાખવું. જે અંતિમ અઠવાડિયું છે એ આપણા માટે ખૂબ મહત્વનું છે. અંતિમ અઠવાડિયામાં પાંચ હજાર પાંચ હજાર મીટરની દોડશો, કેવી એકદમ ટાઈમ ટેબલ કે ઘડિયાળ લઈને દોડવાનું નથી, પણ આપણે જે નિયમિત દોડી રહ્યા છીએ એમાંથી થોડું મધ્યમ, પછી થોડી સ્પીડ વધારવાની, થોડી સ્પીડ વધારે, આમ કરતાં કરતાં, કેમ કે આ કોઈ મેરેથોન છે એમાં નહીં, પણ આપણે શું કરવાનું છે, ખાલી મને પચીસ કે વીસ મિનિટની અંદર આપણે જે પચીસ મિનિટની અંદર આપણે પાંચ હજાર મીટર છે અને આપણે પૂરા કરવાના છે, એટલે પાંચ કિલોમીટરની જે રેસ છે આપણે એને પૂરી કરવાની છે. તો સાંજના માત્ર એક હજાર, હવે વધારવાનું છે હજાર હજાર મીટર તમારે એને શું કરવાનું છે, ચાલવાનું છે, ઝડપથી, મધ્યમ, આ રીતના હળવી કસરત ચાલુ રાખવી. અંતિમ સમયમાં તમારે હળવો વ્યાયામ કરવો છે, એના વિશે કશું કરવાનું નથી. ખાસ જેમણે નહીં હોય તેમને શરૂઆતમાં શું કરવાનું છે, સૂર્ય નમસ્કાર કરી શકો છો, જેથી કરીને તમારું શરીર વોર્મઅપ રહે, માંસપેશીઓ કમ્પ્લીટ રહેશે. હવે આપણે જે લોકોને પણ આ વિડીયો ગમ્યો હોય અને તમને જરૂરિયાત લાગે કે આમાંથી કંઈક નહીં, આના વિષયમાં કંઈક વિડીયો બનાવો, તો જરૂર તમે કોમેન્ટ બોક્સ ખાલી છે, કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો, જેથી હું તમને એના વિશે જરૂરથી વિડીયો બનાવીને માહિતી પૂરી પાડીશ.